રસ્તા નથી બનાવવામાં આવતા. કોર્પોરેશનમાં ઘણીવાર આની ફરિયાદો થઈ છે, છતાં કોઈ કોર્પોરેશનવાળું અહીં કોઈ જોવા નથી આવતું. તો અહીંના રસ્તા સારા કરાવો એના માટે અમે હાઉસ ટેક્સે ભરીએ છીએ અને મતે આપીએ છીએ. મતદાન ટાણે બધા જોવે છે, બાકી અત્યારે કોઈ અહીંયા જોવા આવતું નથી.
વોર્ડ નંબર 1 વર્ધમાન નગર, એની અંદર આવેલી ઘણી બધી સોસાયટીઓમાંથી એમાં લાઈફસ્ટાઈલ, અરાઈઝ, ઉદ્યાત, ઉદિયાર્થ 1, ઉદિયાર્થ 2 અને કસ્તુરી ઓરમ 1 તેમજ આજુબાજુની અંદર વર્ધમાન ગ્રીન સિટી, આ બધા જ અમે લોકો ભેગા થઈ અને આજરોજ સરકારને અને કોર્પોરેશનને ઘણી બધી રોડ માટે થઈ અને રજૂઆતો લેખિતમાં અને મૌખિક કરેલી, પરંતુ એ આ સરકારના અને કોર્પોરેશનના અધિકારીઓના અને પદાધિકારીઓના કાન બહેરા છે અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની અંદર જ એ બધા લુપ્ત છે અને કોઈ સાંભળવા માટે તૈયાર નથી. એટલા માટે થઈને અમારે આ એક આંદોલન કરવું પડ્યું છે રોડ રસ્તા માટે થઈ. અને અમે ત્યાર પછી હવે એવું પણ આંદોલન કરશું કે કોર્પોરેશને ધરણા કરશું, અનશન કરશું અને જ્યાં સુધી અમારા પ્રશ્નોના ઉકેલ નહીં આવે રોડ રસ્તા, ગટર અને લાઇટના, ત્યાં સુધી અમે ત્યાં અનશન કરશું અને ત્યાં આગળ અમે ધરણા કરશું. અને આ બધા જ સોસાયટીના રહેવાસીઓને અહીંયા ઓછામાં ઓછી 50,000ની વસ્તી છે. આજ તમે જોઈ રહ્યા છો કે આ બધા જ સોસાયટીવાળા લોકો ભેગા થઈ અને આ રોડ રસ્તા માટે થઈ કેટલાય અહીંયા એક્સિડન્ટ થયા છે, કેટલાયની ગાડીઓમાં ખર્ચાઓ એટલા મોટા મોટા આવેલા છે, કેટલાયને લેડીસોને કમરના દુખાવા વગેરે ઘણું બધા આ બધી પીડાઓથી આ સરકાર જો સાંભળે અને અમારો આ રસ્તાનો પ્રશ્નોનો ઉકેલ લાવે તો સારું, નહીંતર અમે અનશન અને ધરણા સુધી અને રોડ રોકો આંદોલન સુધી પહોંચી જશું. આગામી ચૂંટણીની અંદર મતદાનનો બહિષ્કાર કરશું અને આ જે મતદાન છે એ અત્યારની હાલની સરકાર છે એના તરફી જ અમે કરાવેલું છે અને હવે પછી જો અમને સાંભળવામાં નહીં આવે તો અમે એની વિરુદ્ધમાં મતદાન કરશું.
હું ઓરમ વનની રહેવાસી છું. મારે સર્વિસ છે, રોજ મારે આવવા જવાનું થતું હોય. આ રસ્તા ખૂબ ખરાબ હોય, મને કમરનો દુખાવો થઈ ગયો છે. આ નિયમિત મારે બેલ્ટ બાંધવો પડે છે ને પૈસા દવામાં જાય છે. તો સરકારશ્રીને વિનંતી છે, કોર્પોરેશનના અધિકારીઓને વિનંતી છે કે અમારું આ આપણું રાજકોટ સ્માર્ટ સિટી છે, તો સ્માર્ટ સિટીમાં આવા ખાડા ટેકરા કેમ છે? જો બીજી જગ્યાએ ઝડપથી બધે થતું હોય તો અમારા આ વિસ્તારમાં કેમ રોડ રસ્તાના, પાણીના, લાઇટના કામ પૂર્ણ નથી થતા ઝડપથી? સરકારશ્રી ઝડપથી અમારા આ વિસ્તારનો પ્રશ્ન સોલ્વ કરી દે તો અમે બધા ખુશ થશું.
ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર.
તમારું નામ શું ભાઈ?
પરવેજ ખાન મહેબૂબ ખાન પઠાણ.
હા સાહેબ, આ રોડ ઉપર તમારી કેવી પરિસ્થિતિ થાય છે?
પરિસ્થિતિ સાહેબ બહુ તકલીફ છે. આ રોડ બધા બનાવવા જરૂરી છે. હવે આમાં માંથી આવતા આવતા તો અમારી કમર તૂટી જાય છે, એવા રસ્તા થઈ ગયા. આમાં પંચર પડી જાય, હેરાન અમારે થવાનું થાય છે. બધું આ બહુ તકલીફ વાળું છે. પેસેન્જર રાડા રાડી થાય છે. પેસેન્જર ગયા ધીમી હલાવો, પણ આમાં હાલે એમ જ છે, આખી ગાડી હચમચ હચમચ થાય છે સાહેબ. શું કરીએ આમાં હવે યાર? આ રોડ વહેલા થઈ જાય તો કોર્પોરેશનની મહેરબાની, તો અમારા માટે જરાક રાહત મળી જાય તો મહેરબાની, સારું.
ટાઈમ લાગે વધારે.
ટાઈમ પીરિયડમાં થોડો લેટ થઈ જાય છે, બધું ટાઈમે પહોંચવાની હોય ગાડી પહોંચી નથી શકતી રોડ રસ્તાની ખરાબની હિસાબે, એટલે આ બધી તકલીફ પડે છે. તો થોડીક કોર્પોરેશનને, સરકારને, આપણા ગુજરાત સરકારને ધન્યવાદ, મહેરબાની કે થોડું અમારા માટે જરાક વિચારીએ.
સોસાયટીમાં જતી વખતે આ અમને રસ્તાની હિસાબે બહુ પ્રોબ્લેમ થાય છે, કારણ કે છોકરાઓ ભેગા હોય, બૈરા ભેગા હોય, અમને અમારે હે ને જાનનું જોખમ વધારે રહીએ.
અમોએ તારીખ 6/8/2024ના રોજ આરએમસી કંટ્રોલ રૂમમાં કમ્પ્લાઇન લખાવેલ કે અમારા વર્ધમાન નગર મેઇન રોડ ઉપર વરસાદના મોટા મોટા ખાડા પડી ગયેલા છે. તે અંગેની કમ્પ્લાઇન નંબર 24236808, બીજી કમ્પ્લાઇન 24241011, ત્રીજી કમ્પ્લાઇન 24210234 દ્વારા લખાવેલ. તેનું પણ કામ થયેલ નહીં હોય છતાં પણ સક્સેસફુલ રિપોર્ટ કરી દીધેલ છે. જેથી સત્તાવાળાઓને અમારી વિનંતી છે કે 4-4 વર્ષના વેરા ભરેલ હોવા છતાં અમોને કોઈ પણ પ્રકારનો સુવિધા આપવામાં આવતી નથી.